શ્રી કાશી વિશ્વનાથ ભીલ ધૂન મંડળ ભીલવાસમાં 77 વર્ષથી ખૂબ જ સુંદર રીતે શિવજીની સેવાઓ ચાલી રહી છે. આ શ્રાવણ વદને અમાસના દિવસે 2 સપ્ટેમ્બરે ધૂન મંડળની 78મી વર્ષગાંઠ આવી રહી છે. તેની ઉજવણી પ્રસંગે દર વર્ષની જેમ ધૂન મંડળના તમામ સભ્યો દ્વારા તડામાર તૈયારીઓ ચાલી રહી છે, જેમાં વહેલી સવારે 4:30 કલાકે મહાપૂજા, સવારે 9 કલાકે શ્રી કાશી વિશ્વનાથ મહાદેવજીની વર્ણાગીનો રૂટ મંદિરથી લઈ જયશ્રી રોકડિયા હનુમાન મંદિર, મોટી ટાંકી ચોક, લીમડા ચોક, પંચનાથ મહાદેવ મંદિર, હરિહર ચોક, ફૂલછાબ ચોક થઈ પાછા મંદિરે 11:30 કલાકે પૂર્ણાહુતિ થશે. ત્યારબાદ બપોરે 12 કલાકે મહાઆરતી રાખવામાં આવે છે. ત્યારબાદ મહાપ્રસાદ અને સાંજે 6 કલાકે શૃંગાર દર્શન, સાંજે 7 કલાકે મહાઆરતી અને રાત્રે 9:30 કલાકે સુપ્રસિદ્ધ સંતવાણી આરાધક જયદેવ ગોસાઈ એન્ડ ગ્રુપ દ્વારા સંતવાણી કરવામાં આવશે. શ્રી કાશી વિશ્વનાથ બિલધૂન મંડળના તમામ સભ્યો દ્વારા સિટી ન્યૂઝની મુલાકાત લઈ રાજકોટની ધર્મપ્રેમી જનતાને પધારવા ભાવભર્યું આમંત્રણ આપવામાં આવ્યું છે.
મારું નામ ધર્મેશ ગિરી ગોસાઈ. શ્રી કાશી વિશ્વનાથ ભીલધૂન મંડળ દ્વારા અવિરત 78 વર્ષથી શ્રી કાશી વિશ્વનાથ મહાદેવના મંદિરના સાનિધ્યમાં અવિરત 78 વર્ષથી મહાદેવની સવારે મહાપ્રસાદ હોય છે, બપોરે 12 કલાકે, સાંજે સંતવાણી હોય છે અને છેલ્લા 2 વર્ષથી મહાદેવજીની વર્ણાગી પણ શ્રી કાશી વિશ્વનાથ મહાદેવની રાજકોટના રાજમાર્ગો ઉપર આવે છે. તો રાજકોટની સર્વ ધર્મપ્રેમી જનતાને આ ભક્તિમય વાતાવરણની અંદર સર્વને હાર્દિક આમંત્રણ પાઠવ્યા સિટી ન્યૂઝના માધ્યમથી આવ્યા છીએ કે શ્રી કાશી વિશ્વનાથ મહાદેવજીને મંદિરના આયોજનના રૂપરેખાની વાત કરીએ તો સવારે 4:30 વાગે મહાપૂજા છે. સવારે 9 વાગે મહાદેવજીની વર્ણાગી રાજકોટના રાજમાર્ગો ઉપર નીકળશે, જે સવારે મોટી ટાંકી ચોક, લીમડા ચોક, પંચનાથ મહાદેવ મંદિર, હરિહર ચોક થઈ સદર બજાર થઈ પાછી બપોરના 12 વાગ્યે કાશી વિશ્વનાથ મંદિરે પરત ફરશે અને ત્યારબાદ બપોરે મહાઆરતીનું આયોજન છે અને ત્યારબાદ બપોરે સર્વ ધર્મપ્રેમી જનતા સાથે મહાદેવનો મહાપ્રસાદ ગ્રહણ કરી અને સાંજે 7 કલાકે મહાદેવજીની મહાઆરતી, જેમાં મહાદેવજીનો શૃંગાર સાથે દર્શન છે અને સાથે સાથે રાત્રે 9:30 કલાકે સુપ્રસિદ્ધ ભજનીક જયદેવભાઈ ગોસાઈ એમની સુમધુર વાણીમાં મહાદેવજીના ભજનોની રમઝટ બોલાવવાના છે. તો આવા સરસ વાતાવરણની અંદર, આવા સરસ માહોલમાં, ભક્તિમય વાતાવરણમાં સર્વ ધર્મપ્રેમી જોડાય એવી સર્વ અમારા કાશી વિશ્વનાથ ભીલધૂન મંડળના હરેક સભ્યો દ્વારા, કાશી વિશ્વનાથ મંદિરના સર્વ સભ્યો દ્વારા રાજકોટની ધર્મપ્રેમી જનતાને ભાવભર્યું આમંત્રણ પાઠવવા આવ્યા છે સિટી ન્યૂઝના માધ્યમથી. જે કાશી વિશ્વનાથ મહાદેવના મંદિરની વાત કરીએ તો રાજકોટમાં 98 વર્ષ પુરાણું મંદિર છે અને સાથે સાથે કે જે રાજકોટની મધ્યમાં આવેલું છે કે જે ભીલવાસ ચોક, ભીલવાસ શેરી નંબર 3, ફૂલછાબ ચોક પાસે ભીલવાસ મેઇન રોડ ઉપર આવે છે કે રોકડિયા મંદિરથી નકલંગ દુધાલીવાળી શેરીમાં છે.